હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ મોસમની લીલી મકાઈનું એકદમ પરફેક્ટ નવો નાસ્તો, જે તમે એને ટિક્કી પણ કહી શકો, પણ એવો સ્વાદ કે તમે વારંવાર ટ્રાય કરશો. તો ફ્રેન્ડ્સ, આપણે એના માટે લીધી છે લીલી મકાઈ અને લીલી મકાઈના આપણે દાણા છે ને એ આપણે કાઢી લીધા છે એકદમ, તો જોઈ શકો છો. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા મરચાં, જે આપણે મોરા લીધા છે, અને આપણે લીલા ગાજર લઈશું અને તીખાસ માટે આપણે તીખા મરચાં પણ યુઝ કર્યા છે. ડુંગળી પણ આપણે લીધી છે, લીલા ધાણા એ પણ આપણે ઉમેરી નાખીશું. તો બધા આપણે આવી રીતના બધા ઉમેરી અને આપણે મિક્સ કરી લઈશું. ગાજર, મરચાં, ડુંગળી, લીલા ધાણા બધાને આપણે સારી રીતે મિક્સ કરી અને એનામાં આપણે મીઠું ઉમેરીશું. બે બે ચમચી જેટલું આપણે લીધું છે બેસન અને બે ચમચી જેટલું આપણે લઈશું સૂજી. સૂજી વે અથવા કે તમારે કને રવું હોય એ તમે બંનેમાંથી યુઝ કરી શકો છો. થોડાક આપણે અજવાઈન લઈશું, અજમો જે હાથોથી ક્રશ કરીને ઉમેરવાનું છે આપણે. એનાથી આપણું જે આપણે ટીકી બનાવીએ છીએ એ હળવી રહે પાચવા માટે અને એકદમ સારી રીતે આપણો સ્વાદ પણ આવે. તો ગરમા ગરમ ટિક્કી આપણે ખાવાની એવી મજા આવે, પણ એનું એ ખાસ છે કે આપણે ટિક્કીનું જે આપણે બનાવીએ છીએ ને મસાલો કે ટિક્કીનું આપણે સારી રીતે મિક્સ કરવાનું એકદમ પરફેક્ટ રીત છે. આપણે મિક્સ એકદમ સારી રીતે કરવાનું છે, એકદમ હાથોથી એકદમ આવી રીતના જ. પછી આપણે એનામાં આપણે થોડુંક મને ઓછું લાગ્યું કે મને એમ થયું કે થોડુંક પતળું છે એટલે મેં બેસનની એક ચમચી ઉમેરી નાખી છે. એકદમ ઓછું પતળું થઈ જાય તો બેસનની ચમચી ઉમેરી શકો છો તમે, અને જો ઘણું બધું કઠણ થઈ જાય તો થોડુંક પાણી ઉમેરવાનું. તો પરફેક્ટ આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. આપણે સૂજી સારી રીતે ફૂલી જાય એના માટે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે સૂજી જે ઉમેરી છે એ આપણે સારી રીતે ફૂલી ગઈ છે અને એકદમ સારી રીતે આપણું પરફેક્ટ નાસ્તો બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો આપણે એક થાળીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ. હવે આપણે હાથોમાં એક લુવો કાઢીશું અને લુવાને આપણે સારી રીતે આવી રીતે ચલાવીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને પછી એનું ગોલ આકાર કરવાનું છે. તમને જે ફાવે એ તમારે પ્રમાણે, તમને જે સારું એનું લાગે એ પ્રમાણે તમે કરજો. મને ગોલ સારું લાગે છે એટલે હું ગોલ કરીશ. તો જોઈ શકો છો, હવે આપણે બધા ટીકીને આવી રીતે ગોલ કરી નાખીશું અને જોઈ શકો છો તમે.
હવે આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને ફક્ત એક ચમચી તેલમાં આપણે નાસ્તો બના બનાવીએ છીએ, જે ખાવામાં હળવું, ખાવામાં હેલ્ધી, ઘણું બધું તેલ પણ ન લાગે અને ખાવામાં પણ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે. જે બહારથી એટલું ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ નરમ થશે, જે ખાવાની મોજ પડી જાય. તો આપણે બધી ટિક્કી ઉમેરી અને બે મિનિટો સુધી આપણે શેકી લઈશું એક બાજુ સુધી, પછી આપણે બીજી બાજુ બે મિનિટ સુધી રાખીશું. ટોટલ આપણી ચાર મિનિટ થશે અને ચાર મિનિટમાં આપણું એકદમ પરફેક્ટ નાસ્તો તૈયાર થઈ જશે. જે લીલી મકાઈ મોસમની હોય કે નાસ્તા માટે એકદમ પરફેક્ટ અને હેલ્ધી અને લાજવાબ લાગે છે. ખરેખર ફ્રેન્ડ્સ, ટ્રાય કરવા જેવો છે. ધીમી આંચ પે આપણે શેકીશું, ઘણી બધી ફૂલ નથી કરવાની અને તમે આવી રીતે ટ્રાય કરજો અને એકદમ પરફેક્ટ ચાર મિનિટમાં આપણી ટિક્કી થઈ ગઈ છે તૈયાર, શેકાઈ ગઈ છે એકદમ પરફેક્ટ. તો જોઈ શકો છો તમે, એકદમ બ્રાઉન, થોડું થોડું બ્રાઉન કલર જેવું થઈ ગયું છે. ઘણી બધી આપણે નથી પકાવવાની, વરના સ્વાદ એનું સારું નહીં આવે. તો આપણે આપણે બધી કાઢી લઈશું અને તમે જો એકદમ સારી રીતે આપણે કાઢી લઈશું. બધાને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. હવે આપણે તમે જોઈ શકો છો ટમેટા સોસ, દહીં સાથે કે તમે એમ જ પણ ખાઈ શકો છો, તમને જેમ મજા આવે. પણ ખરેખર ફ્રેન્ડ્સ, ટ્રાય કરવા જેવી છે. જો તમને આ રેસીપી ગમે કે તમને આ રેસીપી સરસ લાગે અને એકવાર ટ્રાય કરજો. એકદમ તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ અંદરથી થઈ છે અને બહારથી એટલી ક્રિસ્પી થાય છે. જો સારું લાગે, સિમ્પલ લાગે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અમે કમેન્ટ કરી જરૂર જણાવજો કે તમને કેવી લાગે.